જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું nagpurspecialsantrabarfi. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સંતરા બરફી બનાવવા માટે મેં અહીં ફ્રેશ સંતરા લીધા છે. મેં એને છોલી અને એના સીડ છે તે કાઢી લીધા છે અને તેના છોતલા છે તે પણ નીકાળી લીધા છે. આપણે આ રીતે તેના સીડ અને છોતલા નીકાળી દેવાના છે. આ રીતે મેં અહીં 750 ગ્રામ સંતરાનો પલ્પ લીધેલો છે. હવે આપણે આને એક પેનમાં ટ્રાન્સફર કરી લેશું. હવે મેં અહીં ગેસ પર એક પેન રાખ્યું છે. હવે આપણે તેમાં આપણા સંતરાનો પલ્પ છે તે નાખી દેશું. હવે આપણે સંતરાને ચલાવતા જશું અને તેને કૂક કરી લેશું. 5 મિનિટમાં જ સંતરાનો પલ્પ છે તે સારી રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે આમાં 100 ગ્રામ કોપરાનો પાવડર નાખશું, 50 ગ્રામ ખાંડ નાખશું, સાથે જ પિંચ જેટલો orange ફૂડ કલર નાખશું. આ ઓપ્શનલ છે, જો તમે ન નાખવા માંગતા હો તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં 250 ગ્રામ માવો નાખશું. માવાને સારી રીતે મિક્સ કરી લેશું. માવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જ્યાં સુધી આપણું આ મિક્સચર છે તે પેન છોડવા ના માંડે ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. હવે આપણી સંતરા બરફીનું મિક્સચર છે તે સારી રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તે પેનને સારી રીતે છોડી રહ્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને એક કન્ટેનરમાં ટ્રાન્સફર કરી લેશું. સંતરાની બરફી સેટ કરવા માટે મેં અહીં એક કાચની ટ્રે લીધી છે. તમે આની જગ્યાએ કોઈ પણ સ્ટીલની પ્લેટ પણ લઈ શકો છો અને એની ઉપર મેં એક બટર પેપર રાખેલું છે. હવે આપણે તેમાં બરફીનું મિક્સચર છે તે નાખી દઈશું. હવે આપણે તેને સારી રીતે સ્પ્રેડ કરી લેશું.
બરફીનું મિક્સચર સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે તેની ઉપર પિસ્તા ફ્લેક્સ નાખશું. તમે પિસ્તા ફ્લેક્સની જગ્યાએ ચાંદીનો વરખ પણ યુઝ કરી શકો છો. આ બરફીને સેટ થવા માટે 3 કલાક લાગશે. તો આપણે આ બરફીને રૂમ ટેમ્પરેચર ઉપર જ 3 કલાક માટે સેટ થવા દઈશું. 3 કલાક થઈ ગઈ છે અને આપણી બરફી છે તે સારી રીતે સેટ થઈ ગઈ છે. તો આપણે એને બહાર નીકાળી લેશું અને તેને કટ કરી લેશું. હવે આપણી Nagpur special fresh santrabarfi બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ એને જરૂરથી ટ્રાય કરજો.